નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડામાં ટ્રાફિકની સમસ્યા અને ગેરકાયદેસર દબાણોને કારણે વધી રહેલી ફરિયાદો બાદ mahisagar જિલ્લા collector arpit sagar દ્વારા મહિલા પોલીસ સ્ટેશનથી ચારકોશિયા નાકા સુધીના વિસ્તારમાં નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ નિરીક્ષણ બાદ લુણાવાડા નગરપાલિકા દ્વારા ટ્રાફિકને અવરોધતા દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી છે. નોટિસમાં જણાવાયું છે કે ગોધરા મોડાસા રોડ પર આવેલી મિલકતો, દુકાનો, હોસ્પિટલો, કેબિનો અને દુકાનની બહારના પતરાના કે કાચા શેડ, સામાન કે કેબિનથી રસ્તાની ખુલ્લી કે પાર્કિંગની જગ્યા પર ગેરકાયદેસર દબાણ કરનારાઓને એક દિવસની અંદર દબાણ હટાવવા કહેવામાં આવ્યું છે. જો દબાણકર્તાઓ આ સૂચનાનું પાલન નહીં કરે તો તેમની સામે ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963 અને ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ 1976ની કલમો હેઠળ કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. આ નોટિસથી હાલ નાના વેપારીઓ અને દુકાનદારો ચિંતિત છે.